નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અમદાવાદ ખાતે છઠ મહાપર્વ પૂજા ઉત્સવમાં સહભાગી થયા. આથમતા સૂરજની પૂજા કરવામાં આવતો એકમાત્ર મહાપર્વ એટલે છઠ પૂજા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદ ખાતે છઠ મહાપર્વ પૂજા ઉત્સવમાં સહભાગી થઈ સૌને દીપોત્સવની શુભકામનાઓ પાઠવી. જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભવ્ય દિવ્ય રામ મંદિરના નિર્માણ બાદ દિવાળીનો આનંદ અને રોનક અનેક ગણી વધી ગઈ છે. વડાપ્રધાનશ્રીએ એક ભારત શ્રેષ્ઠ ભારતનો મંત્ર આપ્યો છે, જે આપણા તહેવારોને પણ સાકાર કરે છે. મુખ્યમંત્રીએ છઠ પૂજાના આયોજકોને અભિનંદન પાઠવતા જણાવ્યું હતું કે ગુજરાતમાં દીપાવલીના તહેવારો પૂરા થયા બાદ લોકો લાભપાંચમથી કામકાજ શરૂ કરે છે, ત્યારે બિહાર, ઝારખંડ અને પૂર્વાંચલમાં સૂર્ય ઉપાસનાના છઠ મહાપર્વની શરૂઆત થાય છે. તેમણે કહ્યું કે બિહારમાં છઠ મહાપર્વની સાથે સાથે લોકતંત્રના મહાપર્વની ઉજવણીનો ઉત્સાહ છે. છઠ પૂજાને યુનેસ્કોની અમૂર્ત સાંસ્કૃતિક વિરાસતની યાદીમાં સામેલ કરવા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વવાળી કેન્દ્ર સરકાર પ્રયાસરત છે. તેમણે કહ્યું કે સમગ્ર વિશ્વમાં લોકો ઉગતા સૂરજની પૂજા કરે છે, પરંતુ છઠ પૂજા એકમાત્ર મહાપર્વ છે જેમાં આથમતા સૂરજની પૂજા કરવામાં આવે છે. મહામંત્રીએ સ્પષ્ટપણે જણાવ્યું કે ગુજરાત અને બિહારનો સંબંધ આદિકાળથી ખાસ રહ્યો છે. બિહાર બુદ્ધની ભૂમિ છે તો ગુજરાતમાં બૌદ્ધની વિરાસતનું જતન થયું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું જન્મસ્થળ વડનગર પણ એક સમયે બૌદ્ધ શિક્ષાનું બહુ મોટું કેન્દ્ર હતું. શ્રી મોદીજીના માર્ગદર્શનમાં વડનગરમાં બૌદ્ધ મ્યુઝિયમનો વિકાસ કરવામાં આવી રહ્યો છે. તેમણે ઉમેર્યું કે ગુજરાતના સપૂત મહાત્મા ગાંધીજીએ આઝાદીનું પહેલું આંદોલન બિહારના ચંપારણથી શરૂ કર્યું હતું. તેમણે 2047 સુધીમાં વિકસિત ભારતના નિર્માણ માટે વડાપ્રધાનને આપેલા સંકલ્પને પાર પાડવા સૌ દેશવાસીઓ સાથે મળીને એક બનીને આગળ વધવા અનુરોધ કરી છઠ મહાપર્વની શુભેચ્છાઓ પાઠવી હતી. આ છઠ પૂજાનું આયોજન છઠ મહાપર્વ સમન્વય ટ્રસ્ટ, હિન્દી ભાષી મહાસંઘ અને મા જાનકી સેવા સમિતિના ઉપક્રમે કરવામાં આવ્યું હતું. છઠ મહાપર્વ આયોજન સમિતિના અધ્યક્ષ ડોક્ટર મહાદેવ ઝાએ સ્વાગત પ્રવચન કરી સૌને આવકાર્યા હતા અને છઠ પૂજા ઉત્સવની મહત્વતા વર્ણવતા જણાવ્યું કે વડાપ્રધાનના પ્રયાસોથી છઠ મહાપર્વ હવે બિહાર પૂરતું સીમિત નથી રહ્યું. આજે આ મહાપર્વ સમગ્ર દેશનું મહાપર્વ બન્યું છે. આ પ્રસંગે રાજ્યમંત્રી દર્શનાબેન વાઘેલા, ધારાસભ્ય doctor Payalben Kukrani, deputy mayor Jatinbhai Patel, standing કમિટીના ચેરમેન દેવાંગભાઈ દાણી, અધિક મુખ્ય સચિવ એમ કે દાસ, અધિક મુખ્ય સચિવ એસ જે હૈદર, પૂર્વ મંત્રી આઈ કે જાડેજા, ગોરધનભાઈ ઝડફિયા, પ્રદીપ પરમાર અને બિહાર સહિતના રાજ્યોના પરિવારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.